નમસ્કાર, જય હિન્દ, જય માતાજી. આવતી તારીખ 10/8/2025ના બરડા ડુંગરમાં વિશ્વ સિંહ દિવસ 2025ની રાજ્યકક્ષાની કાર્યક્રમની ઉજવણીનો અદ્ભુત એક પ્રોગ્રામ કાર્યક્રમ થઈ રહ્યો છે. શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય મુખ્યમંત્રી શ્રી, બીજા મંત્રીશ્રીઓ, સંસદ સભ્ય, ધારાસભ્યશ્રીઓની ઉપસ્થિતિ રહેવાની છે. સ્થળ છે કપુરડી, ઘુમલી રોડ, ટીંબી, તાલુકો Bhanvad અને જિલ્લો દેવભૂમિ દ્વારકા. તો બરડા ડુંગરમાં એટલે દેવભૂમિ દ્વારકામાં ભગવાન કૃષ્ણએ ગીતામાં કીધું છે કે પશુમાં હું સિંહ છું. એ સિંહ આજ દેવભૂમિ દ્વારકા સુધી આવી ગયા છે. એ આપણું ગૌરવ છે. આખા વિશ્વમાં આપણે ત્યાં કેસરી સિંહ છે, એ ક્યાંય નથી. હાવજ છે, બીજે સિંહ છે, પણ કેસરી સિંહ આપણી પાસે છે અને આખા એશિયામાં હાવજ આપણી પાસે છે, એ આપણું ગૌરવ છે. આજે દુનિયા આખીની નજર ખેંચાણી છે એવા અદ્ભુત આપણા હાવજ એ સિંહ માટે ડાલા મથા માટે પંજા નાખતો આવ્યો સિંહ, ડાલા મથો કાળ જાળ ડાઢાળો આલિયો દેતો ડુંગરા ડણક અને હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વીરે માથે. એ હાવજનો આ કાર્યક્રમ છે, તો આપ બધા પધારો. સવારે 9 વાગ્યે પ્રોગ્રામ, લોક સાહિત્યનો મારો પ્રોગ્રામ છે, હું પ્રોગ્રામ કરવાનો છું અને 10 વાગ્યે બધા મુખ્યમંત્રીશ્રી અને બધા અગ્રણીઓ પધારવાના છે. તો આપ બધાય જરૂર આવો, મોજ કરીએ. બરડા ડુંગરમાં આપણું ગૌરવની સિંહની ઉજવણી કરીએ આપણે. અદ્ભુત હાવજ તો હાવજ છે, જટાળો ભોજન જમે અઠવાડિયે એકવાર, દીમાં દહ દહ વાર તમે દાબડો ભોજન દાદ કે દાદ બાપુ કહેશે સિંહ માટે. અને અનેક કવિતાઓ, ગીતો સિંહ માટે લખાણા છે અને એ હાવજને જ્યારે એને માન આપવા માટેનો આ અદ્ભુત પ્રોગ્રામ હોય ત્યારે આપણે બધા મળીએ 10 ઓગસ્ટે બરડા ડુંગરમાં. જય હિન્દ, જય માતાજી.